ભાવનગર જિલ્લાના મહુવા રૂરલ પોલીસ સ્ટેશન અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત શરદભાઈ કથિરિયા નામના શખ્સની રોકડ રકમ પોલીસે શોધી આપી હતી. શરદભાઈ કથિરિયાએ જણાવ્યું હતું કે 29 તારીખના રોજ તેમના કોન્ટ્રાક્ટર મિત્ર 3.5 લાખ રૂપિયા આપ્યા હોય, જે ઘરે લાવીને મૂકી દીધા બાદ શર્ટ ભૂલ ચૂકથી મુકાઈ ગયા બાદ પોલીસને જાણ કરી હતી અને પોલીસની વિવિધ ટીમ કામે લગાવીને ઘરમાં જ રહેલા 3.5 લાખ શોધી આપ્યા હતા, જેથી પોલીસનો આભાર માન્યો હતો.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your walk. Time has come as we are.
મારું નામ શરદભાઈ લાલજીભાઈ કથિરિયા, રહેવું વિશ્વાસનગર, મહુવા. ગઈ તારીખ 29/11/2025ના રોજ મારા મિત્ર કોન્ટ્રાક્ટર ઉત્સવભાઈ ભુવા, જે સુરત મુકામે રહે છે, તેને સુરત જવાનું હોવાથી હું તેમને બસ સ્ટેશને ડ્રોપ કરવા ગયેલો. ત્યાંથી તેમણે મને 3.5 લાખ રૂપિયા કેશ મજૂરોને આપવા, મજૂરીના આપવા અર્થે મને આપેલા, જે મેં મારી કારની પાછળની સાઈડમાં મૂકી અને તેમને બસમાં મૂકીને હું મારા ઘરે જતો રહેલો. ઘરે જઈ અને તે પૈસા મેં ઘરમાં શરત સુખથી મૂકી દીધેલા, જે મેં સવારે જોતાં મને તે પૈસા ક્યાંય મળેલા નહીં. ત્યારબાદ મેં મહુવા ટાઉન પોલીસમાં શ્રી કે.એસ. પટેલ સાહેબનો સંપર્ક કરતા તેમણે તેમના જમાદાર સાથે, સમગ્ર સ્ટાફ સાથે ટેકનિકલ સર્વેલન્સ કરી, મારી સાથે રહી અને ખૂબ જ મહેનત કરી અને સાંજ સુધીમાં મને મારા પૈસા મારા ઘરમાંથી હેમખેમ ગોતી અને પરત કરેલા છે, જે બદલ હું મહુવા ટાઉન પોલીસનો સમગ્ર સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું.